અ, ભરતભાઈ, આપણે ગઈકાલે જે અ, કમોસમી વરસાદ પડ્યો, એપીએમસીમાં પણ થોડું ઘણું પાણી ભરાયું હતું અને સવારે વ્યવસ્થા પણ કરી દીધી હતી. અ, આગામી એપીએમસીમાં કઈ રીતની હરાજી છે અને કઈ રીતની વ્યવસ્થા થશે?
હા, હવે પેલી આગાહીના હિસાબે અમે બે તારીખે મેસેજ માર્કેટે નાખી દીધા હતા, એમ કે ભાઈ આગાહી છે, વરસાદ આવે તો તમે તમારી સેફ્ટીમાં વેપારીને પણ કહી દીધું હતું કે ભાઈ આપણે તમારો માલ પલળે નહીં, કદાચ કુદરતી આફત થાય ને વરસાદ આવે તો આ બધી દરેકને જાણ કરી દીધી હતી. પણ છતાંય આ આફત આવવાની હતી તો આવી જ ગઈ. પણ સવારમાં બધા જેવી આફત આવીને સમાચાર મળ્યા એવા બધા ત્યાં ભેગા થઈ ગયા અને મળીને બધી વ્યવસ્થા અડધો કલાકમાં બધો નિકાલ કરી દીધો હતો. એટલે જે બહારના આંકડા છે એવું કંઈ અત્યારે હાલ કંઈ નુકસાન છે નહીં.
અ, ખાસ ખાસ કઈ કઈ જણસી હશે? થોડું ઘણું પણ નુકસાન હશે.
ડાંગર અને એરંડા.
ઓકે, અને હવે હરાજી ક્યારથી ચાલુ કરવામાં આવશે કે વાતાવરણ પ્રમાણે?
સાત તારીખ સુધી બંધ છે હરાજી, તે પછી અનુકૂળતા લાગશે, હવામાન સારું હશે તો અમે પછી આઠ તારીખથી ચાલુ કરશું.
ડાલાલ, એપીએમસીમાં ગઈકાલે પાણી ભરાયું હતું, અગાઉ પણ કંઈ પાણી ભરાયેલા છે કે કઈ રીતની વ્યવસ્થા આપ લોકોએ કરી નાખી ગઈકાલે, શું હતું માહિતી?
ના ના, એપીએમસીમાં પાણી ભરાતું નહીં, પણ આ વહેલા પરોઢિયાનો વરસાદ હતો ને, એટલે ગટર લાઈન આડા કોથળા ને એવું બધું પડ્યું હોય, એટલે અમારા માર્કેટના સ્ટાફવાળા પહોંચતા પહોંચતા એ થોડુંક પાણી ભરાઈ ગયું, પણ પહોંચીને કોથળા ને બોથળા ગટર લાઈનનું ઢાંકણું ખુલ્લું કરી નાખ્યું, એટલે અડધો કલાકમાં પાણીનો નિકાલ થઈ ગયો.
અચ્છા, અ, જે અગાઉ પણ આવી રીતના ચેતવણી આપતા હોઈએ છીએ આપણે એપીએમસી તરફથી ખેડૂતોને?
કાયમ હવામાન વિભાગની અમને જાણ થાય એટલે અમે ખેડૂતોને અને વેપારીઓને જાણ કરી, મેસેજથી જાણ કરી જ દેવી.